સહકાર ક્ષેત્રનું રાજકારણ અને નેતાઓ હવે એમાં જંપલાવી રહ્યા છે. એક પછી એક સહકાર ક્ષેત્રની ચૂંટણીઓ આવી રહી છે અને એ ચૂંટણીઓમાં એક પછી એક નેતાઓના અલગ અલગ અંદાજ જોવા મળી રહ્યા છે. બનાસ ડેરીની ચૂંટણી જાહેર થઈ છે. શંકરભાઈ ચૌધરી પોતાની પેનલ ઉતારવાના છે. એની સામે હવે માવજીભાઈ પટેલ પણ પોતાની પેનલ ઉતારે એવી શક્યતાઓ છે. બનાસકાંઠાની રાજનીતિમાં ડેરીની ચૂંટણી બહુ જ મહત્વની છે. એશિયાની સૌથી મોટી ડેરી અને ડેરીની ચૂંટણી છે. માવજીભાઈ પોતાની પેનલ ઉતારવાના છે. શું છે આખી રણનીતિ, એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. સક્રિય રાજનીતિમાં સહકાર ક્ષેત્રની ચૂંટણીઓ બહુ જ મહત્વની હોય છે, કેમ કે સહકાર ક્ષેત્રની ચૂંટણીઓના પરિણામોની અસર સક્રિય રાજનીતિ અને બાકીની ચૂંટણીઓ પર પણ થતી હોય છે. બનાસ ડેરીની ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે. ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી, ડેરી સાથે પશુપાલકોનો મોટો વર્ગ જોડાયેલો. પહેલીવાર શંકરભાઈ ચૂંટાયા પછી બિનહરીફ થઈ. સવાલ એ છે કે શું સહકારી ક્ષેત્રની ચૂંટણીમાં પણ ભાજપ વર્સિસ ભાજપ હવે થશે? વીસ હજાર કરોડ કરતા વધારેનો વહીવટ છે આ ડેરીનો અને એમાં કોને રસ ન હોય? કોંગ્રેસ પણ પોતાની પેનલ ઉતારશે. કોને ઉતારશે, કેવી રીતે પેનલ બનાવશે એ જોવાનું મહત્વપૂર્ણ છે. જોવાનું એ પણ રહેશે કે ભારતીય જનતા પાર્ટી કોને મેન્ડેટ આપે છે. ભારતીય જનતા પાર્ટી એટલે કે સી આર પાટીલે આપેલા મેન્ડેટ પર જ ચૂંટણી લડાઈ છે કે પછી બળવો થાય છે, એ જોવાનું પણ રસપ્રદ રહેશે. પણ હવે બનાસ ડેરીની ચૂંટણીમાં શંકરભાઈ ચૌધરીની સામે માવજીભાઈ પટેલ પોતાની પેનલ ઉતારી શકે છે. વાવ વિધાનસભાની પેટા ચૂંટણી પછી હવે માવજીભાઈ પટેલ સહકારી ક્ષેત્રમાં ફરી એકવાર સક્રિય થાય, કેમ કે વાવ વિધાનસભા વખતે એમણે કહ્યું હતું કે હવે આપણે સહકાર ક્ષેત્રમાં પણ જંપલાવીશું. એટલે શંકર ચૌધરીની પેનલ સામે માવજીભાઈની પેનલ જોવા મળે તો આશ્ચર્ય નહીં પામવાનું કે નવાઈ નહીં લગાડવાની. સહકારી આગેવાનો મેદાનમાં આવ્યા છે. હવે બનાસકાંઠા જિલ્લાના સહકાર ક્ષેત્રમાં સૌથી મોટી હલચલ જોવા મળી છે, કેમ કે એશિયાની સૌથી મોટી અને બનાસકાંઠાના પશુપાલકોની જીવાદોરી સમાન બનાસ ડેરીની નિયામક મંડળની ચૂંટણીની જાહેરાત થઈ. ચૂંટણીને લઈને આખા જિલ્લાનું સહકાર ક્ષેત્રનું નહીં, બાકીનું રાજકારણ પણ ગરમાયું છે. ચૂંટણી કાર્યક્રમ પ્રમાણે દસમી ઓક્ટોબરે બનાસ ડેરીના નવનિયુક્ત ડિરેક્ટર મંડળ માટે મતદાન થશે. અગિયારમી ઓક્ટોબરે મતગણતરી યોજાશે અને આ ચૂંટણી સોળ ડિરેક્ટરોની બેઠક માટે થશે, જે બનાસ ડેરીના ભવિષ્યનું સંચાલન કરશે, જેની રાજનીતિનું સંચાલન પણ થશે. ઉમેદવારો માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. બાવીસ સપ્ટેમ્બર સુધી પોતાની ઉમેદવારી રજૂ કરી શકે છે ઉમેદવારો, જ્યારે ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી ફોર્મ પાછા ખેંચી શકે છે. આ ચૂંટણીને લઈને રાજકીય ગલિયારાઓમાં અત્યારથી ચર્ચા શરૂ થઈ ગઈ છે કે કયા ઉમેદવારોને કોણ કઈ રીતે મેદાને ઉતારશે, કોણ કોની સામે લડશે, આ પણ ચર્ચા છે, ઉત્સુકતા છે. બનાસ ડેરીની ચૂંટણી હંમેશા જિલ્લા સહકારી માળખામાં એક મહત્વપૂર્ણ ઘટના બનીને આવી છે.
અને આ વખતે પણ પરિસ્થિતિ કંઈ અલગ નથી. આ ચૂંટણીનું પરિણામ બનાસકાંઠાના ડેરી ઉદ્યોગ અને હજારો પશુપાલકોના ભવિષ્યની સાથે રાજનીતિ પર પણ અસર કરશે. આ બધાની વચ્ચે માવજીભાઈ પણ હવે ચૂંટણીમાં ઝંપલાવી શકે છે, તો આ ચૂંટણીનો જંગ રસપ્રદ બની શકે છે. જોવાનું એ રહેશે કે શંકરભાઈ ચૌધરી જીતે છે કે પછી અન્ય પેનલ. સવાલ એ છે કે ડેરીઓના રાજકારણમાં નેતાઓને આટલો બધો રસ કેમ છે? Amul dairy, Banas dairy, Dudhsagar dairy, Sabar dairy, Sumul dairy, બીજી કેટલી બધી ડેરીઓ, ડેરીના રાજકારણમાં નેતાઓ આટલો બધો રસ કેમ દાખવી રહ્યા છે? સહકાર ક્ષેત્રમાં નેતાઓ કેમ એકબીજાની હરીફાઈમાં ઊભા હોય છે? તો જવાબ એનો એ છે, પહોંચ, પકડ અને પૈસા. સહકાર ક્ષેત્રના રાજકારણમાં આ ત્રણેય મળે છે. ઉપરથી નીચે સુધી તમારો સંદેશ પહોંચે છે, પશુપાલકો પર તમારી મજબૂત પકડ ઊભી થાય છે અને ડેરીના વહીવટ તો તમે જાણો જ છો, હજારો કરોડોના વહીવટ હોય છે. બનાસ ડેરીમાં જ જોઈ લો, વીસથી બાવીસ હજાર કરતાં વધારે કરોડોનો વેપાર છે. સામાન્ય માણસને આ સહકાર ક્ષેત્રના રાજકારણમાં બહુ જાજી ખબર ન પડે, પણ સક્રિય રાજનીતિમાં સહકારનું ક્ષેત્ર બહુ જ મોટી છાપ છોડે છે અને એટલે નેતાઓને આ ડેરીના રાજકારણમાં પણ હવે બહુ જ રસ પડ્યો છે. શંકરભાઈ ચૌધરીની સામે માવજીભાઈ ઝંપલાવે તો સમીકરણો બદલાઈ શકે છે. માવજીભાઈ સાથે જ્યારે અમે વાત કરી તો એમણે શું કહ્યું એ સાંભળીએ.
કોઈ વિચારતો નથી, પણ જિલ્લાના લોકોની, દૂધ ઉત્પાદકોની બધાની લાગણી હોય એ પ્રમાણે આગળ ચલાય.
વાવની ચૂંટણી વખતે માવજીભાઈ તમે કહ્યું હતું કે હવે સહકાર ક્ષેત્રમાં ઝંપલાવીશું.
ના ના, એ આજે આજે વાવમાં કોઈને ચૂંટણી લડવી હશે, થરાદમાં કોઈ લડતું હશે અને હકીકતમાં જેને અન્યાય થયો હશે એને મદદ કરીશું ચોક્કસ.
હમ એટલે અત્યારે તમારી કોઈ ઈચ્છા નથી, મનસા નથી ડેરીની ચૂંટણી લડવાની?
ના,
ઓકે.
મારે મારો કોઈ પણ મારો કાર્યકર્તા હશે ને એને અન્યાય થયો હશે એને પડખે ઉભો રહીશ.
હમ એટલે શંકરભાઈ ચૌધરીની સામે તમે પેનલ ઉતારો એવી કોઈ અત્યારે શક્યતા નથી?
એની આપણે કોઈ શંકરભાઈ ચૌધરીનો સવાલ ક્યાં રહ્યો? અત્યારે તો ડેરીની ચૂંટણી છે, બધા ડિરેક્ટર થશે, ડિરેક્ટર થયા પછી ચેરમેન બનાવવાનો સવાલ આવ્યો.
હમ હમ ઓકે.
અત્યારે તો બધા મતદારો બનશે, મતદારોમાંથી પછી કોઈ ચેરમેન થાય, વાઇસ ચેરમેન થાય.
હમ હમ પણ તમારી ઈચ્છા ખરી બનાસ ડેરીમાં ઝંપલાવવાની?
નહીં, હું તો ચૂંટણી બનાસ ડેરીમાં પ્રશ્ન એ છે કે મેં તમને કીધું કે જનરલી કોઈને અન્યાય થયો હશે ને એને ચૂંટણી લડવી હશે અને મદદની જરૂર હશે તો ચોક્કસ એના વિશે વિચારીશું.
તો હવે શંકર ચૌધરીની સામે માવજીભાઈ પટેલની જંગ પણ જોવા મળી શકે છે. નેતાઓ જેમ કહેશે સહકાર ક્ષેત્રના એમ આગળ પગલું ભરવામાં આવશે. હજુ તો ચૂંટણી જાહેર થઈ છે આવું માવજીભાઈનું કહેવું છે. તમારું શું માનવું છે આ ડેરીના રાજકારણને લઈને, આ દુધિયા રાજકારણને લઈને, એ કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.